તો તમે જુઓ છો કે આપણા મગના પુડલા છે તે એકદમ સરસ એવા બની અને તૈયાર છે. તો છે ને એકદમ સરસ, આ જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા.
હેલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
મગના પુડલાની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. આજે આપણે બનાવીશું મગના પુડલા. તો મગના પુડલા બનાવવા માટે મેં એક વાટકો મગ પલાળેલા છે. જો તમારે મગના પુડલા બનાવવા હોય તો પાંચથી છ કલાક તમે મગને પલાળી દેશો તો મગ એકદમ સારા એવા આ રીતે પલળી જશે. આ રીતે મગ પલળી જાય ત્યાર પછી આપણે તેને પીસી અને તેની પ્યોરી તૈયાર કરી લેવાની. તો તેમાંથી પાણી કાઢી અને તેની પીસી અને તેની પ્યોરી તૈયાર કરી લેશું. તો મગમાંથી આપણે પાણી કાઢી લીધું છે. તો મગને આપણે મિક્સર બાઉલમાં ઉમેરી દેશું. તો મગની આપણે પ્યોરી બનાવવામાં આપણે લસણનો ઉપયોગ કરીશું. તો લસણ આપણે આઠથી દસ કળી લસણની ઉમેરીશું. બે નંગ કટિંગ કરેલું તીખું મરચું ઉમેરીશું. તો તીખાશ તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો. એક ઇંચ આદુનો ટુકડો ઉમેરીશું. મગ પીસવામાં જ લીંબુને ઉમેરી દેશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. તેમાં આપણે અડધી વાટકી જેટલા પાણીનો ઉપયોગ કરીશું. તો આપણે આ મગને પીસી અને તેની પ્યોરી તૈયાર કરી લેશું. આપણે મગને તો આપણા મગ છે તે એકદમ સારા એવા પીસાઈ ગયા છે. તો મગની પ્યોરી છે તેને આપણે મિક્સિંગ બાઉલમાં ઉમેરી દેશું. તો મગ પીસવામાં આપણે અડધી જ વાટકી પાણીનો ઉપયોગ કરેલો છે. અડધી વાટકી પાણી ઉમેરી અને આ રીતે આપણે મગની પ્યોરી તૈયાર કરી લીધી છે. તો તમે જોઈ શકો છો. તો આપણે અડધી વાટકી લીલું કટિંગ કરેલું લસણ લીધેલું છે. તો આપણે લસણને ઉમેરી દેશું. જો તમે લસણ ડુંગળીનું ખાતા હોય તો તેને તમે સ્કીપ કરી શકો છો. આપણે એક નંગ મીડિયમ સાઇઝની ડુંગળીનું આ રીતે ઝીણું કટિંગ કરેલું છે. તો આપણે ડુંગળીનું આ રીતે ઝીણું કટિંગ કરી અને ઉપયોગ કરવાનો. તો આપણે ડુંગળીને ઉમેરી દેશું. કટિંગ કરેલા લીલા ધાણા ઉમેરીશું. તો પ્યોરીને પહેલાં આપણે સારી રીતે મિક્સ કરી લેશું. તો આપણે આ પ્યોરીને સારી રીતે મિક્સ કરી લીધી છે. તો તમે જોઈ શકો છો. તો આ મગના પુડલા બનાવવામાં તમે પનીરનો પણ ઉપયોગ કરી શકો છો. તો પનીરને તમે ખમણી અને તે રીતે તમે ઉપયોગ કરી શકો. તો આપણે પેન ગરમ થઈ ગઈ છે. તો પેન ગરમ થાય એટલે આપણે પુડલાની પ્યોરી છે તેને ઉમેરી દેશું. ઉમેરી અને આ રીતે ચમચાની મદદથી આપણે તેને પાથરી દેશું. તો ઉપરથી આપણે આ રીતે મગના પુડલામાં થોડું તેલ ઉમેરીશું. તો આપણે પુડલાને તાવીથાની મદદથી આ રીતે આપણે ઉઠલાવી અને પલટાવી લેશું.
તો તમે જુઓ છો કે આપણા મગના પુડલા છે તે એકદમ સરસ એવા બને છે. જો તમે આ રીતે મગના પુડલા બનાવશો તો બધાને બહુ જ ભાવશે અને ખાવાની પણ મજા જ આવશે. જો તમે ક્યારેય ન બનાવ્યા હોય તો ચોક્કસથી તમે એકવાર આ રીતે મગના પુડલા બનાવવાની ટ્રાય કરજો. તો આપણે આ રીતે તાવીથાની મદદથી બંને બાજુ પલટાવી પુડલાને ચોળવી લેવાના. તો તમે જુઓ છો કે આપણે મગના પુડલા છે તે એકદમ સરસ એવા બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો, તો છે ને એકદમ સરસ. જો આ મગના પુડલા જોતાં જ તમને ખાવાનું મન થઈ જાય તેવા. તો તમે જુઓ છો કે આપણા મગના પુડલા છે તે એકદમ સરસ પરફેક્ટ એવા બની અને તૈયાર છે. તો બધા જ પુડલા પહેલાં આ રીતે બનાવી અને તૈયાર કરી લેશું. આ પુડલા જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા. તો તમને આ મગના પુડલાની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે. તો તમે જુઓ છો કે આપણા મગના પુડલા છે તે એકદમ સરસ એવા બની અને તૈયાર છે. તો છે ને એકદમ સરસ, આ જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા.